દ્રૌપદીએ એક જ ડૂબતાનો આશરો તરણું એવા કૃષ્ણને યાદ કર્યા છે. અને દ્રૌપદીએ કોઈ દિવસ કૃષ્ણ નથી કીધું, ગોવિંદ કીધું છે. અને એ રીતે એણે સખાને પોતાને યાદ કર્યો છે, હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ. અને આમ ત્રણ વાર જ્યાં દ્રૌપદીએ ગોવિંદને પોકાર કર્યો છે ને, ત્યાં તો પોતાના ઢોલિયામાં પડેલા કૃષ્ણ ભગવાને આમ ઊભા થઈને પોતાની પગ પગની પાદુકાઓ પહેરીને દોડતા દ્રૌપદી પાસે આવીને વનમાં ઊભા રહ્યા છે અને આવીને પૂછ્યું છે, સખી શું કામ હતું, મને કેમ યાદ કર્યો? ત્યારે દ્રૌપદી હસતા હસતા કીધું છે કે તમને ખબર નથી એવું થોડું છે, તમને તો બધા જ ભૂત ભવિષ્યની ખબર છે. ત્યારે ભગવાન હસ્યા છે કૃષ્ણ અને કીધું છે, એક કામ કરો, આ અક્ષય પાત્ર જે તમે ઊંધું પાડ્યું છે ને એને લઈને આવો. દ્રૌપદી પાછા હસ્યા છે અને કીધું છે, સખા તને ખબર છે ને કે મારા અક્ષય પાત્રમાં હું જ્યારે છેલ્લે જમીને એને ઊંધું પાડી દઉં ધોઈને, ત્યાર પછી કશું મળતું નથી. ભગવાને મંદ મંદ હાસ્ય કરીને કીધું છે, તમે એકવાર અક્ષય પાત્ર લાવો તો ખરા સખી, હા તમે લઈને તો આવો. આમ જ્યારે બે ત્રણ વાર કહેવામાં આવ્યું છે ત્યારે સખી એવા દ્રૌપદી, દ્રૌપદી એ વ્યક્તિ છે કૃષ્ણના જીવનમાં કે જેણે કૃષ્ણએ પોતાનું નામ એને આપ્યું છે કૃષ્ણ. હા, અને એ આગળ કથા આવશે. તો અહીંયા દ્રૌપદી એ પાત્ર લેવા ગયા છે અને પાત્ર લઈને આવ્યા છે. ભગવાને ઝીણી આંખ કરીને જોયું છે તો એક કિનારી ઉપર પાત્રમાં ભાજીનું પત્તું ચોટેલું છે અને એમ લઈને એ અન્નનો દાણો પોતાના મોઢામાં ભગવાને મૂક્યો છે અને પેટ ઉપર હાથ ફેરવીને ઓડકાર ખાધો છે કૃષ્ણએ. અને કૃષ્ણએ જ્યાં ઓડકાર ખાધો છે ને, કહેવાય ને કે કૃષ્ણ ખાઈ રહી એટલે ત્રિભુવને ખાઈ લીધું. હા, એટલે અહીંયા કૃષ્ણ.